2170 રૂપિયા થયા છે. માલ નબળો છે, લાલ છે, કોઈપ છે. 2170 રૂપિયા. 2591 રૂપિયા, 2591. મીડિયમ સુપર છે, બહુ નબળું નથી, બહુ સારું છે. 2591. 2550 રૂપિયા, 2550.
23, 46, નારાયણ એક
46 એક કટો પટેલ.
2500 ફટલે કાપવા માંડ 2500. ભલે નારાયણ, આ 2500 દબાવી નહીં હાલે. 5, 10, 15, આ ભાઈ 25, 15, ત્રણ વાર કરું ભાઈ. 11 રૂપિયા ચંદર.
2511 રૂપિયા થયા અને વ્હાઇટનેસ ઓછી છે. 2511. આજ મુવમેન્ટ બજારની અંદર થોડીક નબળી, બજારની અંદર થોડીક નબળી એવું દેખાય છે. કાલે તેવા ભાવ દેખાતા નથી.
25, 90, 25, 95, 2600, 5, 10, 15, 20, 25, 20, 16માં અંકુર.
2616 રૂપિયા થયા છે. માલ સારો છે, વ્હાઇટનેસ વાળું છે. 2616 રૂપિયા આવી ગયું 2616માં.
15, 20, 25, 30, 40, 40, 40, 40, 26, 40, હા, 45, 45, 45,
2656 રૂપિયા, 2656. 2600 રૂપિયા થયા માલના. આના કેટલા થયા?
2600.
2600 રૂપિયા. 2711 રૂપિયા. માલ પણ સુપર છે ને વ્હાઇટનેસ વાળો હોય તો.
પાકા 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 71, 70, 66માં એવું ચંદ્ર.
2566 રૂપિયા. માલ મીડિયમ છે અને થોડુંક લાલ છે અને થોડીક કોઈપ છે. 2531 રૂપિયા થયા છે. થોડુંક લાલ છે, દાણે મીડિયમ છે.
71માં લઈને નીલમાધવ.
કાળા તલ છે. 2671 રૂપિયા થયા. 2671 કાળા તલ છે. સુપર જેટ બ્લેક નથી, બ્રાઉનની જાય મારે. 2671 રૂપિયા થયા.
2650, 26 25, 30, 50, 26 50, 55, 51 રૂપિયા
2651 રૂપિયા થયા અને 2651, 2651. માલ સારો હોય, વ્હાઇટનેસ વાળો. 2651. દાણે સહેજ મીડિયમ છે.
25, 70, 75, 80, 85, 90, 95, 2600, 2605, 26 એકમાં લઈ 10, 15, 20, 25, 30, 26, 30, 35, 40, 45, 50, 55, 51 Narayan.
2651 રૂપિયા. 2651 ને 2651.